આજે ત્રીસમી મે બે હજાર ચોવીસ ગુરુવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો મર્મ અને રહસ્ય. સનેહી શ્રી ઘનશ્યામને ખમ્મા ખમ્મા ઘણી ખમ્મા રે. હું જીવું એને જોઈને, એ છે પ્રાણ મારા દેહ મારે. રટુ માળા એના નામની પડું પળે પળે પગ મારે. સનેહી શ્રી ઘનશ્યામને ખમ્મા ખમ્મા ઘણી ખમ્મા રે. પ્રેમાનંદ સ્વામીનો ભગવાન સ્વામિનારાયણ પ્રત્યે કેવો ભક્તિભાવ છે. એક એક શબ્દની ભીતરમાં આપણે જઈશું, ચિંતન કરીશું ત્યારે ખ્યાલ આવશે કે પ્રગટ ભગવાનની ભક્તિ કઈ રીતે કરવી, પ્રગટ ભગવાનને પ્રેમ કઈ રીતે કરવો, એ પ્રગટ ભગવાનનું મનન ચિંતન કઈ રીતે કરવું, એમની સામે દાસ ભાવે કઈ રીતે વર્તવું. આ ઘણા ઘણા આધ્યાત્મિક ઊંચાઈના સદ્ગુણો આપણને જાણવા શીખવાના મળે. રટુમાળા એના નામની પાડો પળે પળે પગ મારે. સનેહી શ્રી ઘનશ્યામને ખમ્મા ખમ્મા ઘણી ખમ્મા રે. મારા જીવન પ્રાણ સહજાનંદ સ્વામી, મારા દેહને હલનચલન કરવાની શક્તિ એમણે આપેલી છે. તેઓ મારો આત્મા છે, મારું જીવન છે, મારો પ્રાણ છે, મારા નાથ છે, મારા સ્વામી છે. એને જોયા સિવાય મને ક્યાંય પણ બીજું દેખાતું નથી. આટલો પ્રેમ અને આટલો લગાવ પછી પ્રેમાનંદ સ્વામી ભગવાન સ્વામિનારાયણની માળા કરે છે, ભજન કરે છે, સ્તુતિગાન કરે છે, દાસત્વ ભાવે વર્તે છે. રટુ માળા એના નામની આપણે ભગવાનનું નામ રટણ તો કરીએ, પરંતુ રટણ કરવાની, ભજન કરવાની, માળા કરવાની ક્રિયાના પાયાની અંદર ઓછા વધતા પ્રમાણમાં આસક્તિ, વાસના અને અહંકાર રહેલા છે. જ્યારે પ્રેમાનંદ સ્વામી પોતે કહે છે, પળે પળે ક્ષણે ક્ષણે એમના ચરણ કમળમાં હું સાષ્ટાંગ દંડવત પ્રણામ કરું છું. રટુ માળા એના નામની. મારા માટે અનંત કોટી બ્રહ્માંડની અંદર પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ સાક્ષાત સહજાનંદ સ્વામી મારી નજર સામે બિરાજમાન છે. એમના નામની માળા કરવી એટલે એમનો મહિમા સમજીને માળા કરવી. જે નામનું રટણ કરી અને માળાનો મણકો પાડું છું એ નામ એટલે સહજાનંદ સ્વામી સર્વોપરી ભગવાન છે, પ્રત્યક્ષ અને પ્રગટ છે, અનંત કોટી બ્રહ્માંડના એકમાત્ર કર્તા હર્તા છે, સદા સાકાર છે, દિવ્ય છે, અંતર્યામી છે, સર્વજ્ઞ છે, નિર્દોષ છે, અલૌકિક છે અને મારા માટે પ્રગટ છે. મારી નજરની સામે તેઓ બિરાજમાન છે. અક્ષરધામમાં તો છે, પણ અતિશય કૃપા કરીને મને પ્રગટ અને પ્રત્યક્ષપણે ભગવાન મળ્યા, મારું કાંડું પકડ્યું અને મારા શબ્દોને, કાલાવાલા શબ્દોને, ગાંડા ગેલા શબ્દોને એ સહજાનંદ સ્વામી પોતે સાંભળી રહ્યા છે. હું જીવું એને જોઈને, હું જીવું એને જોઈને, એ છે પ્રાણ મારા દેહ મારે. રટુમાળા એના નામની પાડો પળે પળે પગ મારે. સનેહી શ્રી ઘન શ્યામને ખમ્મા ખમ્મા ઘણી ખમ્મા રે. પોતે માળા બનીને માળા હાથમાં લઈ અને ભગવાન સ્વામિનારાયણના નામનું રટણ કરતા કરતા માળા કરે છે. દાસત્વ ભાવે માળા કરે છે. ભગવાનની મૂર્તિમાં તન્મય બનીને માળા કરે છે.
પોતાની સાધુતા, પોતાની કવિત્વ શક્તિ, પોતાની આધ્યાત્મિકતા, પોતાના સદગુણો એનું લેશ માત્ર પણ અહંકાર રાખ્યા, અભિમાન રાખ્યા સિવાય, કોઈના માટે ઈર્ષા, રાગ, દ્વેષ ને ઈર્ષાની ભાવના રાખ્યા સિવાય કેવળ અને કેવળ ભગવાન સહજાનંદ સ્વામી મહારાજને રાજી કરવાની ભાવનાથી માળા કરે છે. ગઈકાલે પણ આપણે થોડો ઊંડો વિચાર કર્યો હતો. માળા એ માત્ર લાકડાના પારા નથી. માળા માત્ર દરો દોરામાં પરોવેલા મણકા નથી. એક એક મણકો ભગવાન સહજાનંદ સ્વામી મહારાજનો પરમ ભક્ત છે, સાધુ છે, અતિ ઉત્તમ પ્રકારનો ઉપાસક છે. પ્રેમ અને ભક્તિના તાતણે તેઓ એકબીજા સાથે સમ સ્વરૂપભાવને એકતા રાખીને ભગવાન સ્વામિનારાયણનું ભજન કરે છે. માળા હાથમાં લેતાની સાથે સંપ્રદાયનો પ્રસિદ્ધ પ્રસંગ આપણને નજર સામે આવવું જોઈએ. મહારાજને પ્રશ્ન પૂછવામાં આવ્યો, મહારાજ, તમે અમારા માટે સાક્ષાત ભગવાન પુરુષોત્તમ નારાયણ છો, એટલા માટે અમારા અમે તમારા નામની માળા કરીએ છીએ. માળાનો મણકો પાડતી વખતે સ્વામિનારાયણ સ્વામિનારાયણ એવું ભજન કરીએ છીએ, પણ તમે તો ભગવાન પુરુષોત્તમ નારાયણ છો, તમે કોના નામની માળા કરો છો? અને ત્યારે મહારાજે હાથમાં માળા ઊંચી કરી મણકો પાડ્યો અને જવાબ આપતા કહ્યું કે હું મારા ભક્તના નામની માળા કરું છું. દાદા ખાચર, લાડુબા, જીવુબા, પર્વતભાઈ, ગોવર્ધનભાઈ, મુક્તાનંદ, બ્રહ્માનંદ, નિષ્કુળાનંદ, ગોપાળાનંદ, આ તમામ સંતો અને હરિભક્તોના નામનું સ્મરણ રટણ કરતા કરતા મણકો પાડતા ગયા. કોઈ અધીરા હરિભક્તે ઊભા થઈને કહ્યું, મહારાજ, ફલાણા ભગત. એની નજરમાં એ ભક્ત બહુ મોટા લાગતા હતા, સેવા પણ સારી કરતા હતા, સત્સંગ પણ સારો કરતા હતા. મહારાજે કહ્યું, ભગત તો બહુ સારા, પરંતુ માળાના મણકામાં નંબર લાગે એવા નહીં. આપણે માળા કરીએ, માળાના મણકે મણકે સહજાનંદ સ્વામી મહારાજના નામનું રટણ કરીએ અને એ માળા સાર્થક થઈ ક્યારે કહેવાય કે એના એ સહજાનંદ સ્વામી મહારાજ વર્તમાન સમયમાં ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ દ્વારા પ્રગટ અને પ્રત્યક્ષ વિચરે છે. સભામાં બેઠા બેઠા માળા કરતા હોય, પ્રાતઃ પૂજા કરતી વખતે માળા કરતા હોય અને માળાનો એક મણકો પાડતી વખતે આપણને યાદ કરે, આપણા નામનું રટણ કરે, ત્યારે સમજવું કે આપણી માળા સાર્થક છે, આપણે એમના ભક્ત અને સાધુ સાચા. મને બરાબર યાદ છે, ઓગણીસો ને અડસઠની સાલમાં યોગીજી મહારાજની સાથે મુંબઈથી નીકળીને વિચરણ કરતાં કરતાં ભરૂચ જવાનું થયું અને યોગી બાપા તે વખતે સવારના સવા પાંચ સાડા પાંચ વાગે મંગલ પ્રવચન કરવા માટે સભામાં પધારતા. નાના એવા ઓરડાની અંદર પાંચ પચાસ સંતો હરિભક્તો બેઠા હોય અને તે વખતે યોગીજી મહારાજે મંગલ પ્રવચનની અંદર ત્યાગવલ્લભ સ્વામીને યાદ કર્યા કે ત્યાગવલ્લભ સ્વામી અત્યારે રસોડાની અંદર સગડો પીટાવતા હશે, ઠાકોરજી માટે અને સંતો માટે નાસ્તા બનાવતા હશે, ઉકાળો બનાવતા હશે. સંત અને ભગવંત જ્યારે આપણને યાદ કરે ત્યારે હૃદય ગદગદિત બની જાય. બે હજાર અને અઢારની સાલમાં મહંત સ્વામી મહારાજ અહીંયા પધાર્યા બેંગ્લોરના આંગણે. એમની કૃપાથી અને સંતોની કૃપાથી મને ચરણ કમળની સેવા કહેતા કે બૂટ ચપ્પલની સેવા મળેલી. રાતના સમયમાં મહંત સ્વામી મહારાજ પધાર્યા એટલા માટે એમની સાથે આમને સામને ચાર આંખો મળે એવી રીતે મુલાકાત થયેલી નહીં. અને બીજે દિવસે સવારના પૂજા પછી મને જોયા પછી સામેથી બે ડગલા આગળ આવી મારી પાસે આવીને પૂછ્યું, ગઈકાલે ક્યાં હતા? ગઈકાલે કેમ દેખાણા નહીં? તમારી યાદના ઉપવનમાં જીવવાનું મળે પ્રભુ, તમારી યાદના ઉપવનમાં જીવવાનું મળે અને કોઈ મંદિર સમા મનમાં જીવવાનું મળે. સંત અને ભગવંત આપણને યાદ કરે, આપણી ખેવના કરે, આપણને સંભાળે, આપણું પાલન અને પોષણ કરે, આધ્યાત્મિક ઊંચાઈ તરફ લઈ જવા માટેનો આશીર્વાદ આપે ત્યારે સમજવું કે આપણે જે માળા કરીએ તે સાર્થક છે. આના અનુસંધાનમાં વિશેષ ચિંતન આવતીકાલે. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.